Surat Police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સારોલી પોલીસે લાખોના ચરસના જથ્થા સાથે બે નેપાળી યુવાનોને ઝડપી પાડ્યા હતા. સુરતમાં No Drugs in Surat City અભિયાન સુરત પોલીસ ચલાવી રહી છે, ત્યારે પેટ્રોલિંગ કરી રહેલી સારોલી પોલીસે લાખોનો ચરસ ઝડપી પાડ્યો હતો. સારોલી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સીમાડા ચેકપોસ્ટ પાસેથી પસાર થતા બે નેપાળી યુવાનોને ઝડપી પાડી તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી 11 લાખની કિંમતનો 8 કિલોગ્રામ જેટલો ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેથી સારોલી પોલીસે તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમના સ્લોગન મુજબ "નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સૂત્ર મુજબ સુરત શહેર પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમ નાઓને બાતમી હકીકત મળેલી કે બે નેપાળી ઈસમો નેપાળથી પ્રતિબંધિત ચરસનો જથ્થો લઈ અને પોતે મહારાષ્ટ્ર પુણા ખાતે બંને આરોપીઓ આપવા માટે જનાર છે અને તેઓ સુરત શહેરના સીમાડા ચેકપોસ્ટથી પસાર થનાર છે. માનનીય પોલીસ કમિશનર સાહેબ નાઓએ આવા એનડીપીએસના કેસો શોધી કાઢવાની સૂચના આપતા Joint Commissioner Shri Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમે બે નેપાળી ઈસમોને સારોલી પોલીસ સ્ટેશનની સીમાડા ચેકપોસ્ટ ખાતે આશરે 9 કિલો જેટલા ચરસના જથ્થા સાથે પકડી પાડેલ છે. તે સિવાય આરોપીઓ પાસેથી નેપાળ રાષ્ટ્રની જુદી જુદી ચલણી નોટો તેમજ તેના નેપાળના પ્રમાણપત્ર પણ મળેલ છે, જેથી તેઓ નેપાળી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ. તેઓની પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ નેપાળમાંથી જુદી જુદી જગ્યાએથી ચરસનો જથ્થો એકત્ર કરી અને એક સંદીપ નામના વ્યક્તિ કે જે પુણે મહારાષ્ટ્ર ખાતે તેને ડિલિવરી કરવા જતા હતા, એ દરમિયાન સુરત ખાતે બસ બદલી અને પૂણા જવાના હતા અને બાતમી હકીકત આધારે બંને ઈસમો પકડાઈ ગયેલ છે અને તેમની પાસેના જે એનડીપીએસ ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે એફએસએલ અધિકારીએ પણ પ્રાથમિક તપાસણી કરી અને એનડીપીએસનો પદાર્થ હોવાનું પણ પ્રમાણિત કરેલ છે અને આ બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને હાલ તપાસ ચાલુ છે. બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.